તો કેમ છો મોજ મસ્તી? આજે આપણે આવ્યા છીએ અશ્વિનભાઈની વાડીએ જવા માટે. આ છે સંજયભાઈ ને આ છે
સંજુભાઈ કિંગ.
અશ્વિનભાઈ.
તો આજે આપણે જવાનું છે અશ્વિનભાઈની વાડીએ, કેમ કે કેદુના કહે છે કે આવો અમારી વાડીએ, આવો અમારી વાડીએ. તો આજે જઈને જોવાની છે કેવી છે અશ્વિનભાઈની વાડી અને કેવું છે ત્યાંનું બેકગ્રાઉન્ડ, એ તમને પણ દેખાડવાનું છે. તો આ બ્લોગમાં છેલ્લે સુધી જોતા રહેજો. ચાલો હવે જઈએ આપણે અશ્વિનભાઈની વાડીએ. તો અમે જઈએ છીએ અશ્વિનભાઈની વાડીએ. જોઈ લ્યો અમારો બ્લોગ.
હેલો દોસ્તો, બના દેજો બ્લોગમાં.
આ છે સંજયભાઈ.
યાર બ્રો, આજ આપણા બહાર એવી મારે વાતો કરે, એવી વાતો કરે ને ઇંગ્લિશમાં વાતો કરું, ઇંગ્લિશમાં વાતો કરું.
વાહ,
જોવો તમે બહાર એક આ ભાષા આમ ને તેમ ને, જોવો તમે ઇંગ્લિશમાં વાત કરું તો પતે હો.
ઇંગ્લિશ નો મતલબ શું થાય?
ઇંગ્લિશ નો મતલબ થાય છે
જોવા, આ અમારે ઇંગ્લિશમાં વાત કરશે,
ઇંગ્લિશમાં વાત કરીને બતાવું તો જ પકે હો.
પણ ઇંગ્લિશ નો મતલબ શું થાય?
મતલબ કાંઈ ન થાય ઇંગ્લિશ
જો આ અમારા સંજુ કિંગ હો.
સંજુભાઈ કે મને ઇંગ્લિશ આવડે હો, પાછો પાવરફુલ છું ઇંગ્લિશમાં હું પાછો.
વાહ સંજુ, હા પાવરફુલ.
હા, તો ઇંગ્લિશ નો મતલબ ઇંગ્લિશ.
ઇંગ્લિશ નો મતલબ શું થાય? હાલો હવે ભાઈ અશ્વિન વાડીએ ના જઈને તમને ઇંગ્લિશ નો મતલબ સમજાવી.
ઇંગ્લિશમાં વાત કરવાની છે સંજુ કિંગ ને ભલામણા.
વાહ ભાઈ.
હા,
મિત્રો આપણે અશ્વિનભાઈ વાડીએ જતા ભૂખ લાગી છે, નાસ્તો કરવા આવ્યા છે. જો સમોસા બમોસા બધું છે. વાહ, હું ખાશું સંજયભાઈ?
સમોસા ખાઈ નહીં
અશ્વિનભાઈ તમારે શું ખાવું છે?
સમોસા ખાઈ ને ખાઈ ને.
સમોસા? તો હાલો ત્રણ ડીશ નું કહી દો. આવો આવો, એટલે એ ગરમા ગરમ બને છો.
ગરમા ગરમ હો ભાઈ ભાઈ.
ઓહો, સુગંધ એટલા મસ્ત સુગંધ આવતી હતી. મેં જાતા હતા ને રોડમાં ઊભી રાખીને આ ભાઈના સમોસા ખાવા વહી આવ્યા. જો એ હા, ભૂખ લાગી ને? હે તમને સંજયભાઈ?
ભૂખ તો લાગે ને હવે તમે કઈ ખાધું નથી કાંઈ.
સંજયભાઈ તો ભવે ભવના ભૂખ્યા છે હો. આખે આખો તમારી મોજ હો. જો હવે ને મારા ભરતભાઈ વાલા, મારા ભરતભાઈ સમોસાની ડીશો લઈને આવી ગયા છે. હા હા હા, જો મિત્રો આ છે ભરતભાઈના સમોસાની ડીશ. હજી આમાં ઘણી બધી વેરાયટી નાખતા હતા, પણ અમારે જરાક કોરા ટેસ્ટ કરવા હતા એટલે અમે કઈ નાખવા નથી દીધું. બાકી એક નંબર ડીશ બનાવો, મજા આવી ગઈ. હાલો અમે જરાક ઝપટ કરી લઈ, કેમ કે અમને ભૂખ બહુ લાગી છે. હાલો, શું કે સંજયભાઈ?
હાલો હવે ઝપટ લેવો લેવો, ગરમા ગરમ છે, આનો ખવાય
હા તો ઝપટ કરો. હાલો હાલો, ખાવા મણો કહું છું,
લે તમે ઝપટ બનાવો.
ખાવા મણો. સંજય એક મોઢામાં નાખો તો.
ગરમા ગરમ હો ભાઈ.
હા,
ગરમ લાગ્યું? આશુભાઈ તમે? હાલો હવે જો આ હું ખાઉં છું, આ હું છું, આ મારું સમોસું છે અને આ ગયું મોઢામાં.
આ હું શું, અમારે સમોસો છે નાખ્યું મોઢામાં.
ત્રણ ડીશ થઈ ગયો, આજે એક ડીશ જ ખોટું તમારે.
આ ભરતભાઈના સમોસા ખાઈને હવે જઈએ છીએ આપણે અશ્વિનભાઈની વાડીએ. શું કહે, મજા આવી?
એલા ભાઈ વાત આવી ગયા, તમે કઈ ખાઈ ન જાઓ ભલા.
ભલા ખાવાનું હોય એટલું ખાવાનું હોય કે ભાઈ બધું ઝાપટી જવાનું હોય કઈ.
એક એક ડીશ
જો અશ્વિનભાઈ દાદા ઉભા છે. મને ખબર પડી જાય, અમને ઉગે અને ઉગે કોઈ ના ભોગે.
મને ઉગે
કઈ માં દેખાડો ચડી જતા.
કાંઈ ન થાય બરાબર પડીએ શું થઈ જવાનું હોય.
વાહ, એ અશ્વિનભાઈ, તમારું ગામડું બહુ સારું હો.
કેમ પણ કઈ ઘટે કાંઈ?
વાહ વાહ અશ્વિનભાઈ વાહ. કુકડા નહીં, કુકડા હે આ.
કુકડા કુકડા જ કહું છું.
જોઈ લ્યો, એ રોડમાં કુકડા હે અશ્વિનભાઈ.
જો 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 જો.
હારા ના મારા બેટા બ્રેક મારે ઘુમી. જો અશ્વિનભાઈ ના રોડમાં કુકડા આટા મારે, બધે કૂતરા હોય, આ કુકડા છે. બાકી જામી ગયો. એ મારા નાના નાના દીકરા છોકરાઓ જોઈ લ્યો, મોજ મસ્તી કરે હો. હા, નિશાળેથી છૂટ્યા છે. જો મિત્રો, આવી ગયો છે અશ્વિનભાઈ નું ગામડું. નામ કેવાય કે સરસ મજાની માતાજીની દેરી આવી છે. કયા માતી છે? મેલડીમાં, ખડિયાવાળા મેલડીમાં. વાહ, સરસ એવું મંદિર છે.
છોકરા આવ્યો છે, છોકરા
હા, જો નાના નાના બાળકો નિશાળેથી આવે છે.
હાય કહેજો, હાય હાય કરો, હાય.
જો કેવા સરસ મજાના ગુલકાઓ નિશાળેથી રજા છૂટા પડે એટલે મજા આવી જાય.
મજા આવે.
આ છે અશ્વિનભાઈ નું સરસ મજાનું ઘર ને આ છે આપણા અશ્વિનભાઈ ને આ હા ને આ જો એના બેકગ્રાઉન્ડ જોવો તમે, એ મસ્ત મસ્ત. આ અશ્વિનભાઈ ભાઈ બન બેઠો છે. હા, જો સરસ મજાનું તળાવ છે અને આપડા એમ કહેવાય કે ગોવાળ લોકો. હા વાહ ભાઈ વાહ.
જો હવે કઈ જવા નહીં દે.
આ કેટલા નંગ હશે મિત્ર? કેટલા નંગ હશે આ? 300 છે. તમે એકલા આંબાળો ઠીક. વાહ ભાઈ, 300 એમ કહેવાય કે ગાઢ બકરા આપડા જે દેશી. વાહ, એ પલટી એક નંબર સીન આવે છે હો.
તો
મને આ લોકોનું લોકેશન બહુ મસ્ત જોવાની મજા આવે છે.
ગાડી આવડે માલે આપણે એ કરી ગઈ, એ કરી ગઈ,
એલા જોજે તું.
એ કરી ગઈ, એ કરી ગઈ. સનસેટ જો
હા, જો મિત્રો, કેવા મસ્ત સરસ મજાના આપણે બકરા ગયા છે, ગાઢ બકરા. મજા આવી ગયો. શરૂ થાય આજમાં.
થઈ ગયો ને.
સીતારામ ભાઈ. વાહ, જોયું મિત્રો, કેવા સરસ મજાના આપડા ગાઢ બકરા દેશી. મને આ લોકેશન બહુ ગમે અશ્વિનભાઈ. બાકી તમારી વાડી બહુ સારી હો. આઈને મારા વાલો કરું. હાલો હાલો, હા આઈને જલ્દી હવે જો વાડી આવવા ઉપર છે ને આ સનસેટ એમ કહેવાય કે સૂરજ હોળે કળાએ ખીલી ગયો છે હો.
તમને કઈ વિડીયોમાં જોવા મળશે મિત્રો.
અમારા વિડીયો બધા તમને સનસેટ બહુ જોવા મળશે, કેમ કે અમે સનસેટ લવર છીએ.
હા, સનસેટ લવા સનસેટ.
હા, મિત્રો, કેવો સનસેટ તો જો. હા હા, એ હા જો એ ઢેખડ ભેખડ જો કપાસ એવો મસ્ત ખીલી ગયો છે.
આ ડુંગરે જવાની જરૂર છે.
હા, જો પોગી ગયા અમે લોકો અશ્વિનભાઈની વાડીએ. તો મિત્રો જો આ આપણે પોગી ગયા છીએ અશ્વિનભાઈની વાડીએ. હા હા, અમારા ભાઈબંધો એમ કહેવાય કે આગળ આગળ હાલ્યા જાય છે, પાછળ પાછળ.
ઓલો આવે, ઓલો લઈ, ઓલો લઈ લેતો, લઈ લ્યો ને, લઈ લ્યો તો
હા, જુઓ જુઓ, એક બીજા ભાઈ આવે છે. હા, આવે આવે, આ એને મારો વાલો કર એલા એલા.
લઈ આવો, લઈ આવો. ભાઈ હવ
હારું છે ને મોટભાઈ? આવો આવો. જુઓ અશ્વિનભાઈ ના ભાઈ આવી ગયા છે વાડીએ.
મારો છોકરો છે હો, નાનો.
એવું છે?
હા, અશ્વિનભાઈ ના ભાઈ છે.
વાહ ભાઈ વાહ, ભાઈ આવો ભાઈ આવો. અશ્વિનભાઈ ના ભાઈ છે, નાના ભાઈ કે મોટા ભાઈ? અશ્વિનભાઈ થી મોટા છે. એ લોકોને સારી પ્રેક્ટિસ છે.
જો કેમ ચડી દીધી ને ક્યાં નો પાછું પડે એ ભાઈ.
વાહ, ગામડું મારું ગોકુળિયું. હા હા, જોઈ લ્યા, એમ લાગે જાણે અમેરિકા થી પાછા આવ્યા હોય એવા લાગે હો અશ્વિનભાઈ તો અહીંયાથી બેગ બેગ ને જ્યાં. હા, એકલા
અમેરિકા જઈને આવ્યો ને ભાઈ હું.
વાહ વાહ ભાઈ વાહ, એને હિંચકા બાંધ્યા છે ને કાતરીએ. વાહ ભાઈ વાહ, જો કેવું સરસ એવું લોકેશન છે અશ્વિનભાઈની વાડીનું.
આમાં તમે જીરો કહેતા છે ને, જીરો વાવેલું છે આમાં.
આમાં જે જીરું વાવેલું છે અશ્વિનભાઈ. વાહ મિત્રો, કેવું સરસ એવું બેકગ્રાઉન્ડ છે, મજા આવે એવી જગ્યા છે અશ્વિનભાઈ.
જીરો તમે કહેતા ને જીરો ખાવું, જો આમાં ઉજ્યું નહીં.
અશ્વિનભાઈ જીરું સોંપેલું છે અત્યારે, હજુ ઉગે નહીં ને.
જીરો થાય ત્યારે બધા આવજો ખાવા.
હા, અશ્વિનભાઈનું ઘર છે નાનું એવું, બહુ મસ્ત. હા માસી સીતારામ. અશ્વિનભાઈના મમ્મી સારું છે ને? જય માતાજી.
અમારા મમ્મી છે.
આ અશ્વિનભાઈના મમ્મી છે. આ નાના એવા બેન
એ અમારા ભાઈ ના છે.
યા ભાઈ ને
છે. અરે વાહ વાહ વાહ, જવા જાણા ટેણિયા મારા બેટા ઘણા છે હો.
હાલા જો આ મીંદડા છે હો પાછા.
ઓહો,
એ ઉપર હરખું આમ જો તો ભાગવું છે ને ભાગવું છે, ક્યાં જવું છે ને.
આ અશ્વિનભાઈ હગાઈ કરી છે ને? હે, લગન પેલા ઘેર આવી જાય? હે, ઉભા રહો કહું છું.
લગન પેલા ઘરે હોય.
વાહ, જવો અમારે, જવો આ હિસકો બળી નલા તું તોડી તોડી નાખી આ નાના છોકરાઓનું, તૂટી જાય સીધો ઘરમાં ધબ.
હું હિસકા ખાવ છું. આગા રહેજો, આગા રહેજો, આગા રહેજો. મારા મહા ક્યાં છે મછી?
વાહ,
વાડીએ ગયા, ઓલી વાડીએ ગયા છે.
આમ જો અમારા સંજયભાઈ હિંચકા ખાય છે. શું છે જો અશ્વિનભાઈ તમને કે ક્યાં હતા?
તમને કે આવો મહેમાન એમ કે
અશ્વિનભાઈ ને પૂછ્યું કીધું કે ક્યાં હતા અત્યાર સુધી? એટલે કેમ ઘણા દીએ બહુ આવે. વાહ,
તમને કે છે મહેમાન ક્યાં હતા અત્યાર સુધી?
એમ કે આવો એમ કે. વાહ, મસ્ત લોકેશન છે હો ભાઈ. જો આ જો, આ જો અમારા જો નાના છોકરાનો હિસકો આ તોડ નાખશે એવું લાગે.
મજા આવી ગઈ હો મિત્રો. હાય.
પાટા પેલા પાડી દે.
એ પાટું લાગે દાડ દે ઘરની ઓલ કરી નીકળશે.
આપણું ઘર દેખાડજો, બહુ હવેલી છે ભાઈ.
જવા અશ્વિનભાઈ નું સરસ એવું મકાન છે, મસ્ત દેશી.
આ તો ભાઈ આજે ખાલી વાડીએ જ મકાન છે, ગામમાં બીજા બીજા છે મકાન.
વાહ, તો આ પકડ મારે ખાવો છે
તમારે હિસકા ખાવા ચાલો તારે ખાઈ લો, બીજું શું.
પાછું ડાયરેક્ટ ઘરમાં. અરે વાહ ભાઈ વાહ, જય દેશી મોજ હો. કોણ હલાવે લીમડી ને કોણ હલાવે પીપળી.
ભાઈ ભાઈ તો
ગામડાની મોજ જ આખી અલગ હો. આપણે લગ્ન પછી ગામડે જ વહી જવાનું છે કોકની.
ઓલી વાડી ખાલી જ છે. ઓલી વાડી આપણે ઓલો ભડતો નતું ખાધું, એ વાડી ખાલી જ છે.
હા,
હવે એવું છે તમારે
હું હજી ખાલી છું ને.
છે. હાય કરી દે, હાય. આમ કર, આમ આમ કર, આમ જો છે આને કઈ જો જો બોલ તો ખરા કાક.
કેટલા હિસકા બાંધવા બધાને એક એક હિસકા.
આ છોકરાનો માંદો હતા, આમ તો વળે કઈ પાછા પાછા ન પડે.
હમણાં બોલશે.
<laughs> બોલ કાક, લે બોલ.
કાકા કેતો.
કાકા કેતો.
કાકા કેતો.
કેતો કાકા કેતો. અત્યારે કાંઈ નહીં બોલે, છોકરા છે ને એટલે કાંઈ ન બોલે. આ તે અમારે ગોળીઓ.
ઈ કોક આવે એટલે થઈ જાય કા?
બોલ ભાઈ. બોલ, આમ આમ કર, આમ આમ કર. કાકા કીધું હો કાકા જો.
આપણે યાર ભળી ગયો ઘડીકમાં.
વાહ અશ્વિનભાઈ, વાહ ભાઈ વાહ. લાવો તારે પી નાખીએ પાણી.
અહીંયા જ રહેવું છે તમારે?
હો, કેમ પણ લોકેશન કેમ છે?
મજા આવે એવું છે, શાંતિ વાળું.
જતો બપ્પા રોજ એમ.
બધું હશે. ઓલ ચાલો પાલટી સીતા જો તો અહીંયા છે. એ અમારી મોટી હવેલી છે હો ભાઈ આ.
અરે ઈ 5 માળનો બંગલો નો આવે આપણો.
કેમ પણ જો.
અમારે ગામડે આ રીતનું જ છે.
આપણી હવેલી છે હો આ.
તમારે તો હજી સારું છે, અમારે ગામડે તો અમારે તો આની કરતા હતી ગામડે એવું જ હોય.
જો.
વાહ, સીતાફળ જોઈ લો એ.
કેમ પણ
ગોરી સીતાફળ
અંબા એવા નહીં હોય, પાકા ઉસા.
ના, ના, હજી કાસા છે.
કાસા છે. ઓલું એક સીતાફળ કદાચ પાક્યું હોય, પાક્યું.
ના, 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 એ અત્યારે નથી તોડવા.
પકડો.
આ જુઓ અમારા નાના એવા સુપરસ્ટાર રાજવીરભાઈ, એમ કહેવાય કે અશ્વિનભાઈ ના શું થાય?
મારા ભત્રીજા ભાઈ છે.
હા, અશ્વિનભાઈ ના પ્યારા એવા ભત્રીજા. વાહ, સ્માઈલ કરો. ઈ ઈ, ઈ, હાય, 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 મારા વાલા. આના તો ગલગલિયા કરવા ફળીનું સીતાફળ બહુ સરસ એવું પાકી ગયું છે. હા જો, આ ઉપર ને ઉપર પાકેલો એક નંબર. આને કહેવાય હાંખ, હાંખ સીતાફળ. વાહ, પણ એકલો તો નહીં ખાવ સંજયભાઈ, તમે લ્યો. હા તો હા, દેશી ગામડાની મોજ.
લાવો તારે.
આની હારમાં એમ કહેવાય કે 5 સ્ટાર હોટલ નો આવે ને શહેરે નો આવે.
નો આવે હો ભાઈ.
આવી જ મોજ કરવાની છે. મજા આવી ગયો ભાઈ અશ્વિનભાઈ?
યા.
એમ કર્યું છે હું? એમ કર્યું છે, મજા આવી ગઈ.
ઉપર પાકેલું છે ને ભાઈ?
શરદી થઈ જતી હોય કા?
ઉપર પાકેલું છે ને ભાઈ?
ઉપર ને ઉપર પાકેલું હોય એટલે.
એટલે એ પણ એક નંબર છે હો ભાઈ.
હા, કરજે એવું.
હો યાર.
હજી તો થોડુંક આ કડક છે, એટલે તો ઓર મીઠું થઈ જાય.
હા.
મજા આવી ગયો હો.
વાહ.
ગામડામાં આ મજા છે.
મોટું જબર છે પાકલ હોય તો.
બસ બસ, મજા. આ તો એક શાકતા હતા.
હે, ગામડે આવ્યો ને તો આ ફાયદો.
ગામડાની આ જ મજા હે.
આ જ મજા છે. વાડીએ જાય એટલે કાંઈક ના કાંઈક ખાવાનું મળે જ રહે.
હવે આપણે ગામડે કરવાનું છે, રોજ નવું ગામ ભાંગવાનું છે.
હા.
વાહ, જુઓ, અશ્વિનભાઈની સરસ મજાની ચા, એમ કહેવાય કે અમારી મહેમાન ગતિમાં બનાવેલી સરસ મજાની ચા માએ બનાવી છે અને એક નંબર ચા છે હો, દેશી કાઠિયાવાડી. મજા આવી ગઈ.
હા, મારા મા છે નહીં હો, ઓલી વાડીએ ગયેલા.
એવું છે? હંમેશા આપણે જ્યાં
હા, ન્યા ગયેલા છે.
વાહ, મજા આવે ભાઈ, વાડીની મહેમાન ગતિની મજા છે. આપણે આમ તો રોજ છે ને તક મહેમાન જ થઈ જવું છે, કેમ કે ઘેરે જ કઈ માન મળતા નહીં, માન લેવા પડી છે.
એમ થાય.
ઘરે તો ભડકા જ કરે હારા.
ઉતાર્યો વિડીયો એવા જ હતા ને.
કા હા કર દે. સોટાડતા સોટાડતા સોટાડતા
આમાં એમ થાય જ નહીં શોર્ટ હો પછી.
એમ તો ફેરવી નાખી. આમ સોટાડ્યા, આ પકડ, હવે આ પકડ, સોટાડ્યા ને સોટાડ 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 સોટાડ. વાહ, સમજદાર છે બાકી. મજા આવી ગઈ મારો વાલો કરું. હા હાલો ભાગશું તો પલટી ધીમે ધીમે. હે હા ચાલો મિત્રો, તો કેવી સરસ મજાનું અશ્વિનભાઈ નું લોકેશન છે, વાડી છે, સરસ મજાનું ઘર ને સરસ મજાની એવી સારી એવી ફેમિલી. મજા આવી ગયો આજ મુલાકાત કરીને. કેમ? ચાલો હવે આ વિડીયોમાં અહીંયા અંત લઈશું, મળીએ બીજા વિડીયોમાં. ચાલો અશ્વિનભાઈ હવે આપણા ઘરે. હા તો મિત્રો આ હતી અશ્વિનભાઈની વાડી, સરસ મજાની વાડી અને સરસ મજાની ફેમિલી. મજા આવી ગયો આજ વાતચીત કરીને. તો હાલો હવે આપણે જઈએ આપણા ઘરે, મળશું બીજા વિડીયોમાં. જય માતાજી, bye bye.
Bye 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 bye.
મોજ મસ્તી દીજે, લાઈક કરો અને શેર કરો.
હો શેર કરો.
યે બાય.